Dhari ખાતે સંકલિત જળ સંસાધન વિકાસ વ્યવસ્થાપક પ્રોજેક્ટનો શુભારંભ. Dhari નબાપરા પટેલવાડી ખાતે અંબુજા ફાઉન્ડેશન દ્વારા સંકલિત જળ સંસાધન વિકાસ વ્યવસ્થાપન પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અંબુજા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા લોન્ચિંગ વર્કશોપ નામના આ કાર્યક્રમમાં વહેતું જતું પાણીને અટકાવવા માટે શું કરવું જોઈએ તેમજ પાણીનો સંગ્રહ કરવો જોઈએ, એ જળ એ જીવન છે, તેમજ પાણીને રોકવા માટેના નવા ચેકડેમો બનાવવા, તૂટી ગયેલા ચેકડેમ રિપેર કરવા જેવી વિવિધ બાબતો ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગને લઈને Dhari તાલુકાના મોટાભાગના ખેડૂતો આ સેમિનારમાં હાજર રહ્યા હતા. તેમજ Dhari તાલુકાના મોટાભાગના અધિકારી કર્મચારીઓ તેમજ પદ અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. તેના કાર્યક્રમમાં સંચાલક દ્વારા ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
તમામ ચાલીસ ગામોમાં જળ સંચયના આ પ્રકારના સારામાં સારા કામો થાય. તો આ પ્રકારની જે શરૂઆત છે, આ શરૂઆત છે એ ઘણા વર્ષો સુધી ચાલવાની છે. આ સારી શરૂઆત કરવા માટે હું સન ફાર્મા અને અંબુજા ફાઉન્ડેશન બંનેને અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમની જ્યારે જ્યારે આ કાર્યક્રમ આગળ વધશે, સ્વાભાવિક છે વહીવટી તંત્ર સાથે રહેશે, તમામ ગામોની પંચાયતો જે છે એનું સહકાર મળતો રહેશે અને સિંચાઈ ખાતા અને ખેતીવાડી ખાતાના જે અધિકારીઓ છે, સ્ટાફ છે, એની ઇન્વોલ્વમેન્ટ સતત એમાં રહેશે. કારણ કે આ મલ્ટી ફેસેટેડ પ્રોજેક્ટ છે, ફક્ત એક પાસા નથી કે એક જ કામગીરી કરવાની છે. આ મૂળ હેતુ જલનો છે, ખેડૂતોનો છે અને એમાં અલગ અલગ વિવિધ પાર્ટ્સ પ્રોજેક્ટ છે. અત્યારે.